જય જવાન જય કિસાન બધા મિત્રોને જય માતાજી. વાહ, રોમાએ કરી દીધી શરૂઆત વાવલવાની. ચાલો મિત્રો, આપણે જ્યાં વીણીની તુવેર છે, પછી આ કાંધું હતું એ રોમાં પણ વાવલી વાવલીને થાકી ગઈ લાગે કે પવન ધંધે ચડા. છેલ્લું હવે કા બે બાસકામાં થોડું થોડું છે. હાલ હાલ રોમા, હવે ઝપટ મારી દે, છેલ્લું બાચકું જ રહ્યું. હવે રોમા ફક્ત ત્રણ સભ્ય જો તારી નીંદ. જે વાડીનો 14 બાસકાનો ઢગલો હતો, જો આ રીતે પાથરી. જે બીજી વાડીએ કમ્પ્લીટ તુવેરની રોમા અને રસીલાબેન જો છેલ્લી બે ભારી લઈને જાય. આપણે ભરવાના કટ્ટા હતા અને કામ આદરી દીધું બીજું. એ જો આ છેલ્લી ભારી પણ હરાઈ ગઈ. શરૂઆત કરી દીધી ભાઈ કટ્ટા ભરવાની. ભરાણા જેવા તેવા તમને બતાવું. બીજો ઢગલો આપણે શરૂઆત કરી દીધી ભરવાની. ચાલો મિત્રો, ફાઇનલ કટ્ટા ભરાઈ ગયા, સિલાઈ પણ મરાઈ ગઈ. જય જવાન જય કિસાન બધા મિત્રોને જય માતાજી. સવારના પોરના બધાને જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય મુરલીધર ને જય દ્વારકાધીશ. રોમા બુસ્કટ પહેરે અટાણામાં. રોમા, હું કામ કરવાની?
તુવેર વાવરવાની છે.
તુવેર વાવલવાની છે?
હા.
જે આપણે વાડીએથી ભરીએ એ વાવલવાની છે ને, ઓલી તો કમ્પ્લીટ જ છે ને?
એ તો તૈયાર.
તો આજે તુવેર વાવલવાનું, જો આ તુવેરનું લઈ લીધું સબિયું રોમાએ. તુવેર વાવલવાનું કામકાજ છે. તુવેર વાવલવાનું કામકાજ છે. જે આપણે 14 બાસકા ભરી આવ્યા હતા જે બીજી વાડીએથી, જો આ બાજુ પડ્યા, એ વાવલવાનું કામકાજ છે. અને ઓલી તો આપણે કમ્પ્લીટ છે ને રોમા?
એ ભરવાની છે કટા.
એ કટ્ટા તો કમ્પ્લીટ કટ્ટા જ ભરવાનું છે. તો આ 14 14 જે આપણે બાસકા છે એ વાવલવાના થાય અને બપોર પછી ભરી લેવાની તે કદાચ પછી તો યાર્ડમાં વહી જાય કે હું થાય કંઈ નક્કી નથી. શરૂઆત કરશે હવે રોમા વાવલવાની. વાહ, રોમાએ કરી દીધી શરૂઆત વાવલવાની. જો આ રીતે તુવેર વાવલે જાય. આ એક ખેતરને આપણે કમ્પ્લીટ વાવલવાની છે 14 બાસકા. એ વવલાઈ જાય પછી આ બાજુ જો આ જે આપણું બુંગળ છે કાળું, એમાં વીણી ટૂંકમાં પકતી પકતી કરી નાખીએ એટલે સેસા સુકાઈ જાય. તો અત્યારે તુવેર વાવલવાનું કામકાજ હાલે, પછી સુકવવાનું હાલ છે. રસીલાબેન અંદરથી સબિયા જે ઓલા આપણે બાસકા ભરી ગયેલ છે એમાંથી ફેરે જાય ને રોમાં બાવલતી જાય ને આપણે આ ઢેગલો જે થાય એ આ બાજુ ખેંચે જવાનું કામકાજ કરવાનું છે. તો તુવેર વાવલવાનું અત્યારે હાલે. હવે કેટલીક પછી આગળ પકતી કરીશું આ ઓલામાં, તો આ રીતે ખેંચે જાય રોમાં. તુવેર પણ એક નંબર છે, દેખાડી જાય રોમાં. વાહ ભાઈ વાહ, મસ્ત છે. વાહ ભાઈ વાહ રોમા વાહ, સુપર જો તુવેર, કંઈ ઘટે જ નહીં. ને રસીલાબેન જો બાસકું છેલ્લી લેતા આવ્યા. ગાયક બાસકું પૂરું થયું કોણ રસીલાબેન? એ બાસકા હમણાં ઘા કરી રહી છે.
જો આ રીતે બાસકામાં જો આવી કોઈ દાંડલી હોય ને નીકળી જાય, નહીં તો કામકાજ થાય પૂરું. પછી શું આપણે બાવલવાનું એ પકડીને ઊભા ન રહેવાય હો, બાકી તેનું વજન કેટલું હોય એટલા બેન? આ એક બાસકું પૂરું થયું ને એટલા બેન? જો આ એક બાસકું છે અને એમાં હજી હજી થોડીક છે.
પવન ક્યાં છે પણ?
પવન પણ આજ બહુ ઓલો નથી. હાલો હું બોલો ઢેકલો છે એ ખોલી આવો ને.
ખોલી આવો જાઓ.
હાલો જે ઓલો કમ્પ્લીટ આપણે ઢેકલો છે ને આ ખેતરનો એ ઉખેરી નાખીએ ટૂંકમાં, એટલે તડકો ખાતો થાય સ્વેચ્છા પછી બપોર પછી ભરી લે હું કા. વાહ ભાઈ વાહ. ચાલો મિત્રો, આપણે જે આ વીણીની તુવેર છે, પછી આ કાંધું હતું એ બધી કરી નાખ્યું ખુલ્લું ને આપણી જે સ્પેશિયલ આપણો ટૂંકમાં માલ આખી શિયાળાની મહેનત, જે આંતરિક પાક તરીકે અમે તુવેર વાવીએ છીએ તેનો ઢેગલો છે. આ અમારી મહેનતનું ફળ છે. આજે બાયું ટૂંકમાં આપણે મહેનત કરવા લાગે, આપણે લણી રોમાને આપી દીધી. હવે એના ભાગમાં જે આ કાંધું ને જે લણીમાં એ થઈ ગયા હે, તો આ રીતે ભાઈ આપણું કામકાજ અહીં પૂરું થઈ ગયું છે. આ ઢેગલો ઉસકાવવાનો હતો એ ને હવે પાછી રોમાને ઓલી કરવા વાવલ થાય છે. રામા કાકા આવ્યા એવું દેખાય મને, રાયડું લાગે હતી. જોઈએ હવે, લગભગ રામા કાકા જ છે ને એ લોકો એનું કામ તો અહીંયા વાવલવાનું ચાલુ જ રાખ્યું હે. જો દેખાય, ચાલો આપણે જોઈએ આપણે ત્યાં જઈને. રોમાં પણ વાવલી વાવલીને થાકી ગઈ લાગે કે પવન ધંધે ચડાવે.
પવન મેં આ ધંધે ચડાયો, આવતો જ નથી.
કેટલાક બાસકા વાવલી નાખ્યા?
પાછળ વાવલી નાખ્યા.
જો આ રીતે ઢેગલો થઈ ગયો ને, જસ બકડી અહીંયા ટૂંકમાં સબિયા છે એ ભરી ગલ પડ્યા. તો પવન પાછો અત્યારે તો ધીરે આવવા વળી ગયો. જો આ પવન આવે
તો ઓલા
સો ઓલણા ને ઓલું થઈને હાથમાં અડધે પૂગી ગયા આપણે એમ ને, અડધકમાં થોડુંક ઓછું છે એટલે પૂગી ગયા ને. જો આ એટલી તુવેર વાવલી નાખી. હવે આગળ પાછું સલું કરી દેવું, પણ પવન જરાક આજ વધારે ધંધે ચડાવે. રોમાય પૂરો ખાઈ લઈ બને,
પૂરો ખાય.
મોજમાં છે હો રોમાય. પવન આવે પવન આવે, બેઠી થાય કે પોરો ખાઓ.
શરદી થઈ.
શરદી થઈ એ તો ઓલી વીણી કાઢશું તેથી વહી જાય. ઓહો, નીંદર કરે રોમા તો બેઠી બેઠી. વરેક વરેક હવે વરેક કે પોરો ખાઈ લેવો.
પોરો ખાઈ લઈએ.
ખાઈ લે ખાઈ લે તો પોરો. શરદી થઈ ગઈ રોમાણીનું, કારણ છે કે અહીંયા સાંજે છે ને ફૂટ ચલાટ કહેવાય ચૂ. કેટલા વાટકા માર્યા તે રોમા? સાચું બોલ છે એટલે ને તે મારે આયરો જ પૂગી ગીતો તું.
હા, ત્રણ ત્રણ
તારે આખું લાલ થઈ ગઈ મને એમ દેખાય? ક્યાં દેખાય? આમ કરતો
ભલે થઈ ગયું, એ મારે નથી દેખાડ્યું.
ક્યાં એટલો ફૂટ સલાડ ન ખવાય હો. પણ અહીંયા 3 વાટકા મારી લીધા, 3 તો મેં ખાધા હતા.
ત્રણ તો મોતીમાં ખાધા.
હે વાહ ભાઈ વાહ, બધાય ભાઈ ફ્રૂટ સલાડ ખાવાની વસ્તુ છે, ખાય. સાંજે આપણે જમણવાર છે.
અમે તો અટાણે ખાધો, તમારો પડ્યો તો મિલકતમાં.
મારે એ તું જ ખાઈ જાય છે, મારે નથી ખાવો. મેં સાંજે ખાઈ લીધો હતો. તો હાલો પછી ઘડીક રહીને પાછા વર્ગી જાય તો બાવલમાં, એટલે કામ પૂરું થાય.
છેલ્લો હવે એક આ બે બાસકામાં થોડું થોડું છે અને એક અંદર ભરી ગયેલ પીડ્યું, નહીંતર પછી વાવલવાનું કામકાજ પૂરું થાય ને હુકવણી શરૂ થાય બપોર પછી બાસકા ભરાઈ જાય. તો આ રીતે રસીલાબેન જો ખેંવે છે ને આ બાસકા મોટા મોટા થાય એ આપણે ઉપાડવાનું કામ કર્યું ને, ખાલી છે અહીં થપ્પો મારી દીધો. ત્યારે જો રસીલાબેન કોઈ દાઠી આવી કાઢી જાય, રોમાં સબલા વાવી જાય. હવે ઓલો અંદર એક બાસકું છે, એમાંથી સબલા ભરી લો, મોટું જરાક વધારે છે ને એટલે.
સબલા ભરલા.
હાલો તો એ બધું દેખાડો આપણે. એ બાસકું જરાક મોટું છે. આ છે એ તો રોમાએ રાખી લીધું. અને જો આ જમ્બો બાસકું એક છે મોટું કપાસિયાનું, કપાસિયા ખોળનું છે આ, ઠીક કલકી લખી ગયેલ છે એ બ્રાન્ડનું. તો આમાંથી આપણે ભરી લઈએ. આમાં તો નીકળશે પાંચક સબિયા નાના નાના. તો હાલો આપણે ભરવા વર્ગી જઈએ. સબિયું ભરી લીધું, હજી આમાં 3-4 સબિયા થાય. તો પછી આપણે હવે રોમાન આપણે બરાબર આપી દઈએ ને વાવલવાની શરૂઆત કરી દઈએ. રોમાનું કામ ચાલુ જ છે જો આ રીતે. હાલ હાલ રોમા, હવે ઝપટ મારી દે, છેલ્લું બાચકું જ રહ્યું ઓલી કરા એનામાં પવન આવ્યો હો થોડો થોડો.
આપણે ભરતા ના.
સબીએ ભરતો જાવ, મારે નથી ભરવા. થોડીક એકાદી વાર તો ભરતો, એકાદું તો ભરી લે. તને આ ઓલું નડે, ઓલું કેવું કહેવાય, શું કહેવાય કાર એટલા હું નડે મને ફૂડ કોલ્ડ ડ્રિંક નહીં, ફૂડ સલાડ, દૂધ કોલ્ડ ડ્રિંક અને નામ નથી આવતું ને ત્રણ ત્રણ વાટકા મારી જાવ.
દૂધ કોલ્ડ ડ્રિંક.
કે આમ જોતો રમા?
મગજ આવે.
હા, આખું લાઈ લશે હો લગભગ. આ બસ તમારું કામ પૂરું કરી દે, વાવલી દે મને આ તું તું આમાં ઝપટ મારે. હવે ફક્ત 3 સબી રહ્યા હોય એ મેં ભરી દીધા.
હજુ છે પણ ઓલી લેવા દો.
નહીં હો, રેવા નથી દે કા તારે દોઢ તો ભર્યું ઓલી કર બાસ, હું નહીં રેવા દે, ખોટા ફંદા કરતી જ નહીં હો.
તમે કોઈને કહેતા ને કે આ આમ તું જ દે, તું જ.
હું હવે રાખવા વાળી વાયલે રાખની. તને મેં વીણી આપી, તને કાંધું આપ્યું, હજી તારે જોઈએ તું યાર. તું આ વાવલવાનું પૂરું કર ને, મને તારી યાદ આખું લાલ દેખાય. તું દૂધ કોલ્ડ ડ્રિંક પી ગઈ, દૂધ કોલ્ડ ડ્રિંક પી ગયા. હા, જે તું ઓલામાં કેવા સટીમાં દૂધ કોલ્ડ ડ્રિંક પી ગઈ તું આજ. અને આજ પવન નહીં દેખાતો છે, પણ ઝોલા નથી લેતી ને. ઊભી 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 રે ઊભી ઝોલા ખાય હો રોમા. તો એ પૂરી કરી દીધી મારી તું રો ભાઈ, જોઈ
ક્યાં હવે પવન?
પવન નથી આવતો ને. હવે રોમા ફક્ત 3 સભ્ય છો, તારી નીંદર ઉડાડ, તું ભાનમાં આવી જા. એ દૂધ કોલ્ડ ડ્રિંક રેવા દે, ફ્રૂટ સલાડ તારા મગજમાંથી કાઢી નાખ. ઓલા અહીંયા તો જુગાડ કર્યો લાગે છે, નીકળી જાય રોમા.
જુગાડ સબિયા માથે સબિયું નીકળી ગયો જાજુ. બસ હવે બે સબિયા છે ને એક આ રોમા છે, એટલે એનું વાવલવાનું કામકાજ થાય પૂરું. પછી વાડિયા જે આપણે કાઢી ને 2.5 વીઘાની, ત્યાં ખરી ચોકી કરવા આવી ક્રમમાં. આવો ભાઈ, કામકાજ છે આજનું. જે વાડીનો 14 બાસકાનો ઢગલો હતો જો આ રીતે પાથરી દીધો. હવે પછી આમાં મેન બાસકા જો આ ભરી લે હું, જે યાર્ડના આપણે લઈ આવ્યા કટાઈ, એ કટ્ટા કેટલા ભરાય નક્કી ન થાય. આવા કે અમે તો મોભમ ભર્યા હોય જે 14 હતા તે. ઓલો ઢગલો તમને આગળ બતાવી દે કેટલો છે. આજે આપણે 14 બાસકાનો ઢગલો હતો ને, તમને કહેતા હું ભૂલી ગયો. આ જરીક લીલો દાણો હતો, સેજ આસો કરી નાખ્યો હતો, એટલે આ ટૂંકમાં વધારે દેખાય. ઓલો છે એ જાડો ઢગલો છે, એ તમને બતાડો આગળ. જો આ જે ઢગલો છે એ 3.5 વીઘાનો છે, પણ આ ટૂંકમાં ઘાટો હશે થોડોક, આમ જાડો ઢગલો. આમાં જો આ રીતે ફરતી કોરા તાલપત્રી રાખી દીધી ને આ રાખી દીધો એક આપણે જે ફુવારો આવે એટલે સીડીઓ ઉડે નહીં. તો આ બધી હુકવવાનું હતું એ તો કામકાજ પૂરું થાય. બપોર પછી બાસકા ભરી લેવાના છે, કેટલા થાય હવે જોઈએ. જે બીજી વાડીએ કમ્પ્લીટ તુવેરની સુકવણી કરી અને અમે જે બીજી વાડી આપણી છે ત્યાં આવી ગયા. ઓલી વાડીએ આપણે બંને તુવેરના ઢગલા કમ્પ્લીટ હુકવી દીધા અને જે અહીંયા આપણે કાંધું હતું ને એ તેથી રહી ગયું હતું, જ્યાં ઢાંકી દીધું હતું સાડીથી. તો રસીલાબેન હવે ભારી ભરવાનું કામ કરે ને રોમા એક સાઈડમાં ઊભી હમેથી ભરી જ લેવાની આખું રોમા હાર લે, એટલે એક ઠેકાણે થઈ જાય. તો જેથી તારી ઓલી વીણી કાઢીએ ને તેથી તને જે લાભ મળવાનો હોય મળી જાય તારા બાઇકમાં હોય. બાંધે રાખ, બાંધે રાખ. હે કંઈ છે કે ખાલી હારવાનું જ થાય?
હારવાનું.
કંઈ નથી?
શેમાં કોક કોક હિંગુ.
હા, તો તો વાંધો નહીં, હિંગું હોય તો. હવે કેટલી ભારી થાય પછી આપણે જોઈએ. રોમા અને રસીલાબેન જો સીલી બે ભારી લઈને જાય. ટોટલ અહીં 4 ભારી થઈ, બે મોટી મોટી થઈ અને બે થઈ ટૂંકમાં નાની મીડિયમ. અહીંયા સફા સટ ફક્ત પડ્યો એક આ તુવેરિયાનો ઢગલો, બાકી અહીંનો મુદ્દામાલ પૂગી ગયો. વાં ઓલી આપણે ખરીએ જ્યાં તુવેર આપણે હુકવી હતી ત્યાં, તો અહીંનું કામકાજ પૂરું થઈ ગયું. હવે બપોર પછી કદાચ તુવેરના કટ્ટા ભરવાના થાય. તો હાલો હવે નીકળીએ ઓલી વાડીએ. આપણે ભરવાના કટ્ટા હતા અને કામ આદરી દીધું બીજું કે જો આ એક બે પાથરા પીડા, એક મારી પાસે છે, એક અહીં છે, અને જો બે ચાર વાં દેખાય એ જો આપણે સ્ટોક મારી દીધો વંડી મેરે ટૂંકમાં આપણી વેણીમાં. એટલે જ્યારે ઉનાળો આવે ચૈતર વૈશાખ ત્યારે સીધી દિવાળી મારી દેવાની થાય. આ રીતે જો અમે આ કામ પૂરું કરી દીધું ને હવે સીધા ભરવા વર્ગી જાય હું કટા તુવેરના.
એ જો આ છેલ્લી ભારી પણ હરાઈ ગઈ, રોમાન ચડાવી દીધી રસીલાબેને માથે. આમ ભારી લઈને જાય રોમાં મલકાતી મલકાતી. તો આપણે હાથી હારવાનું કામકાજ પૂરું થઈ ગયું છે, બે પાથરા રહી ગયા હતા તે. તો હવે બીજું કામકાજ ચાલુ કરી દઈએ. શરૂઆત કરી દીધી ભાઈ કટ્ટા ભરવાની. કટ્ટા થોડાક ભરાઈ ગયા. જો આ બાજુ તમને જેવા તેવા બતાવી, પણ હું કઈ નહીં કેટલા ભરાણા. તમને સેલે ફેરવી દે કે મેં તમે અંદાજ કરીને કહીજો કેટલા ભરાણા આવી છે. પછી સેલે પછી આખું ભરાય પછી કઈ ગાનમાં ક્લુ રાખું ટૂંકમાં કે આ મારે જે આપણી 13 આયરું હતી ને એ આયરુની ટૂંકમાં તુવેર છે. હવે 13 આયરુમાંથી કેટલીક નીકળે જોઈએ આપણે. આપણી મહેનત હવે રંગ લાવશે 100%, એ ફાઇનલ વાત છે, આપણે વિશ્વાસ છે. ચાલો હવે તુવેર ભરવા વર્ગી જાય ને આનું આપણે ફાઇનલ કરી નાખીએ. આ એક જી છે ને પછી વાં તો કોફી બોફી પીને જાઉં કારોમાં એ ઢેકલો ભરવા. તો ચાલો ભરવા વર્ગી જાય તુવેરના આપણે કટા ભરાણા જેવા તેવા તમને બતાવું. હવે જો બીજા ઢેકલે જઈએ અમે, રામા કાકા આવ્યા તો ચા પીવા. હવે બીજા ઢેકલે નીકળી જાવ. જો આ જોઈ લો, આ એટલા કટા છે. આપણે જે 1.5 વીઘો છે, અલા 2.5 વીઘા, 2.25 2.5 વીઘા છે ત્યાંનું 13 આયરનું. હવે ઓલા ઢેકલે વૈયા જાય, અમે ત્યાંથી ભરી લઈએ. બીજો ઢેકલો આપણે શરૂઆત કરી દીધી ભરવાની. જો આ કટ્ટા ભરાઈ ગયા, એ ચાલુ છે, પણ કટ્ટા બહુ તૂટલા છે એટલે અમુક બેતા બેતા કરવા પડે. કારોમાં બેતા કરીએ ને તો આ તુવેર હાવ ઝીણી હોય એટલે ફટાકે નીકળી જાય એમાંથી. તો હાલો અહીં આપણે ફટાકે ભરી લઈએ, એટલે પછી વહેલો ભરવા વાળો આવી જાય તો આપણે થાય જુનાગઢ ભેગા. કા જય ગિરનારી. ચાલો તો પછી ભરવા વર્ગી જાય કટ્ટા. ચાલો મિત્રો, ફાઇનલ કટ્ટા ભરાઈ ગયા, સિલાઈ પણ મરાઈ ગઈ. ઓલા કટ્ટા પણ ભરાઈ ગયા ને અહીંયા સિલાઈ મરાઈ ગઈ. બે ઠેકાણે કટ્ટા થયા, વાં થયા 12 અને અહીં થયા હોલ ને અહીં દોઢ કટ્ટો રાખ્યો એટલે અહીંના 17.5 કટ્ટા થયા ટોટલ. 29.5 30 કટ્ટા જેવું થયું 5.5 વીઘામાંથી. બહુ જે હરી કરે ખરી. તો અહીંનો આજનો વીડિયો હતો આપણે તુવેરને સાફ સફાઈ કરવાનો, એટલે કે વાવલવાનો, પછી આ કટ્ટા ભરાઈ અને જે થોડા ઘણી હાઠી હતી એ અમે કાઢી અને વાવલી વાળીએ થોડુંક કાંધું હતું એ હાર્યું અને જો એ બધી જો અહીં ભેગું થઈ ગયું આખું. તો આ રીતે અમારા ખેડૂત મિત્રોનું કામકાજ હોય તો બધા મિત્રો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો ને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય.